ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર એટલે કે આ લેક્ચરની અંદર ધોરણ 11ની અંદર વાર્ષિક હિસાબો નાણાકીય પત્રકોનું વિશ્લેષણની અંદર વાર્ષિક હિસાબોનો કયો દાખલા કરવા જઈ રહ્યા છે? Question number 11. દાખલા નંબર 10 સુધી ઓલરેડી આપણે યુટ્યુબ પર અપલોડ થઈ ગયેલા છે. આજે આપણે 11મા નંબરનો દાખલો જોઈએ. સાજન રેડીમેડ સ્ટોર્સના તારીખ 31 માર્ચ 2015ના રોજના કાચા સરવૈયા અને વધારાની માહિતી પરથી, વધારાની માહિતી એટલે શું કહેવાય? હવાલાઓ, તેના વાર્ષિક હિસાબો તૈયાર કરો. સાજન રેડીમેડ સ્ટોર્સનું તારીખ 31 માર્ચ 2015ના રોજનું કાચું સરવૈયું આપણને દાખલામાં ઓલરેડી આપેલું છે અને સાથે સાથે આપણને શું આપેલા છે? હવાલાઓ પણ આપેલા છે. પણ આપણે સૌપ્રથમ હવાલાઓનું સોલ્યુશન કરીએ છીએ. દરેક હવાલાની કેટલી નોંધ કરવામાં આવે? બે અસર, એક ઉધાર અસર અને એક જમા અસર. તો પહેલો હવાલો શું છે કે આખર માલ સ્ટોકની કિંમત કેટલી છે? 12,600, પણ તેના 4600ના સ્ટોકને 600 રૂપિયાનો રિપેરિંગ ખર્ચ છે અને બાકીના સ્ટોકની બજાર કિંમત કેટલી છે? 20% ઓછી. તો જુઓ, આપણી જોડે આખર સ્ટોકની કિંમત કેટલી કીધી છે? 12,600. 12,600માંથી કેટલા રૂપિયામાં? 4600 રૂપિયામાં 600 રૂપિયાનો આપણે શું કરવાનો છે? ખર્ચો કરવાનો છે. એટલે એની કિંમત કેટલી કહેવાય અહીંયા? 4,000 રૂપિયા, બરાબર ને? 12,600માંથી 4600 બાદ કરો એટલે કેટલા વધે? 8,000. બાકીના 8,000 માલની કિંમત કેટલી કીધી છે? 20% ઓછી છે. તો આના 20% કરો એટલે જવાબ કેટલો આવે? 1,600. એટલે અહીંયા રકમ કેટલી વધે આપણી? 6,400 રૂપિયા. આખર સ્ટોકની જે કિંમત ઓછી હોય એ કિંમત ધ્યાનમાં લેવામાં આવે. તો અહીંયા આપણે કઈ કિંમત લઈશું? 4,000. અહીંયા કઈ લેવામાં આવશે? 6,400. 4,000 વત્તા 6,400 કરીએ એટલે ટોટલ રકમ કેટલી આવે? 10,400. એટલે આખર સ્ટોકની કેટલી એન્ટ્રી કરવાની છે આપણે? 10,400ની. હવાલામાં આપેલું છે એટલે કેટલી નોંધ કરીશું? બે. પહેલી નોંધ ક્યાં કરવામાં આવે? વેપાર ખાતામાં જમા બાજુ. તો જુઓ, અહીંયા આપણે વેપાર ખાતું બનાવેલું છે. વેપાર ખાતાની અંદર જમા બાજુ આખર સ્ટોક કેટલા રૂપિયા લખીશું? 10,000 ને. બીજી નોંધ ક્યાં થશે એની? પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. આપણી મિલકત છે એટલે આખર સ્ટોક કેટલો લખીશું? 10,000 ને 10,400 રૂપીસ, 10,400 રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી ગઈ દરેક વિદ્યાર્થીને? ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? 4,400 રૂપિયાનું ઉધાર વેચાણ નોંધવાનું શું છે? બાકી. ઉધાર વેચાણ નોંધવાનું બાકી છે. તો એક તો વેચાણમાં પ્લસ થશે અને ઉધાર વેચાણ હોવાથી આપણે દેવાદારોમાં પ્લસ કરવામાં આવશે. તો આપણે સૌથી પહેલા વેચાણ લખાય ક્યાં? વેપાર ખાતામાં જમા બાજુ. તો જે પણ વેચાણ લખીશું એની અંદરથી નહીં નોંધાયેલ વેચાણ પ્લસ કરીશું. કેટલા રૂપિયા છે? 4,400 રૂપિયા, બરોબર ને? એના પછી બીજી નોંધ ક્યાં થશે આપણી? દેવાદારોમાં પ્લસ. એટલે પાકા સરવૈયામાં આપણે દેવાદારો લખીશું. દેવાદારોની અંદર પ્લસ કરીશું નહીં નોંધેલ વેચાણ કેટલા રૂપિયાનું હતું?
4,400 રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી દરેકને? ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે આપણને? 1/10/2014 ના રોજ જાહેરાત ઝુંબેશ ખર્ચ માટે થયેલ ખર્ચ જાહેરાત ઉપલબ્ધ ખાતે લઈ ગયા. આ ખર્ચ કેટલા વર્ષમાં માંડી વાળવાનો છે? 5 વર્ષ. આ ખર્ચનો ઉપયોગ કેટલા વર્ષ માટે થશે? 5 વર્ષ માટે. કેટલા રૂપિયા? કોની વાત કરી છે? જાહેરાત ઝુંબેશ માટે. તો આપણને દાખલામાં જુઓ, જાહેરાત ઉપલબ્ધ ખાતું આપેલું જ છે. જાહેરાત ઉપલબ્ધ ખાતું કેટલું આપેલું છે આપણને? 4000 રૂપિયા. કેટલું આપેલું છે? જાહેરાત ઉપલબ્ધ ખાતું લખાય ક્યાં? પાકા સરૈયામાં મિલકત લેણા બાજુ. ક્યાં લખાય? પાકા સરૈયામાં મિલકત લેણા બાજુ. જાહેરાત ઉપલબ્ધ ખાતું કેટલા રૂપિયા? ઓકે, આ 4000 રૂપિયાનો ઉપયોગ આપણે કેટલા વર્ષ માટે કરવાનો છે? 5 વર્ષ માટે. આ જાહેરાત જે કરી એનો ઉપયોગ કેટલા માટે કરવાનો છે? 5 વર્ષ માટે. 5 વર્ષ ફાયદો થશે. તો આ વર્ષનો ખર્ચો કેટલો કહેવાય? તો આપણે 4000 ભાગ્યા 5 કરીએ એટલે 800 રૂપિયા આવે. કેટલા રૂપિયા આવે? 800. પણ આ દાખલાની અંદર જુઓ, જાહેરાત ઉપલબ્ધની તારીખ કઈ આપેલી છે આપણને? 1/10 આપેલી છે. કઈ આપેલી છે? 1/10 થી કઈ તારીખ સુધી? 31/3. 10મો, 11મો, 12મો, પહેલો, બીજો અને ત્રીજો. કેટલા મહિના થયા? 6 મહિના. એનો મતલબ આ વર્ષની અંદર જાહેરાતના 6 મહિનાનો ફાયદો થયો. કેટલા મહિનાનો? તો આખા વર્ષના 800 રૂપિયા થાય. 6 મહિનાના કેટલા થાય? 400 રૂપિયા. આખા વર્ષના કેટલા રૂપિયા? 800. તો અડધા વર્ષના કેટલા થાય? 400 રૂપિયા. તો 400 રૂપિયાની નોંધ આપણે અહીંયા મિલકતની અંદરથી માંડી વાળવાના કેટલા રૂપિયા? 400. 4000 માંથી 400 બાદ કરો એટલે રકમ કેટલી વધે અહીંયા? 3600. આ 400 રૂપિયા એ 6 મહિનાનો ખર્ચ છે, ચાલુ વર્ષનો 6 મહિનાનો ખર્ચ. એટલે એની બીજી નોંધ ક્યાં થાય? નફા નુકસાન ખાતાની અંદર ઉધાર બાજુ. માંડી વાળેલ જાહેરાત ઝુંબેશ ખર્ચ કેટલા રૂપિયા આવ્યો? 400 રૂપિયા. કેટલા રૂપિયા? 400 રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી દરેકને? ચલો, એના પછી નેક્સ્ટ હવાલો શું છે? વાહનો આપણી મિલકત કહેવાય. 1/4/2009 ના રોજ 20,000માં ખરીદેલા હતા. તેની ભંગાર કિંમત કેટલી છે? 4,000. તેનું આયુષ્ય કેટલા વર્ષનું છે? 10 વર્ષનું. ઘસારો સીધી લીટીની પદ્ધતિ પ્રમાણે ગણવાનો છે. તો આપણે વાહનો પર જો ઘસારો ગણવો હોય, કોના ઉપર? વાહનો ઉપર, તો કેવી રીતે ગણી શકીએ આપણે ઘસારો? તો આપણને દાખલાની અંદર જુઓ, આપણે ઘસારો ચેપ્ટર ભણેલા છો પહેલા, એની અંદર જુઓ બે પ્રકારનો ઘસારો હતો, સીધી લીટીની પદ્ધતિએ અને ઘટતી જતી બાકીની પદ્ધતિએ. કઈ રીતે? સીધી લીટીની પદ્ધતિએ અને ઘટતી જતી બાકીની. તો ઘસારાનો એક ડી એટલે કે ડેપ્રિસિએશનનું સૂત્ર હતો, C minus S upon C એટલે પડતર કિંમત. કેટલા રૂપિયામાં વાહનો ખરીદેલા છે આપણે? એની ભંગાર કિંમત દાખલામાં કેટલી આપેલી છે? 20,000 માઇનસ ભાગ્યા કેટલા વર્ષ માટે છે, એટલે કેટલા રૂપિયા આવે?
1600 રૂપિયા ઘસારો કહેવાય. કેટલા રૂપિયા? વાહનો પર ઘસારો કેટલો ગણાશે? હવે દાખલાની અંદર વાહનો આપણને દાખલામાં આપેલા છે. જુઓ, કાચા સરવૈયામાં જ વાહનો આપેલા છે. કેટલી રકમ છે વાહનોની બોલો? 8000 રૂપિયા. કેટલા રૂપિયા?
8,000.
તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આપણે વાહનો કેટલાના લખીશું? 8000ના. કેટલા રૂપિયાના?
8,000.
ઓકે, આના ઉપર ઘસારો કેટલો આવ્યો? 1600. 8000 માંથી હું 1600 બાદ કરું એટલે કેટલો વધે જવાબ? 6400.
6400.
6400 રૂપિયા. 1600 રૂપિયા ઘસારો છે. ઘસારાની બીજી નોંધ ક્યાં થશે? નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ ઘસારો. સૌથી પહેલા વાહનોનો ઘસારો કેટલો આવ્યો? 1600, 1600 ઘસારો. કમ્પ્લીટ ખબર પડી? ચલો, એના પછી શું કીધું છે? 2000નું ફર્નિચર ખરીદેલ છે. શું ખરીદેલો છે? ભૂલથી ખરીદ ખાતે ઉધારેલ છે. ક્યાં ઉધારેલ છે? અને ફર્નિચર તારીખ 1/10/2014 ના રોજ ખરીદેલ છે અને ફર્નિચર પર ઘસારાનો દર કેટલા ટકા કીધો છે આપણને? 20%. તો સૌથી પહેલા તો 2000નું જે આપણે ફર્નિચર ખરીદેલું હોય તો એ ખરીદ ખાતામાં ન લખાય, પણ અહીંયા ભૂલથી શું કરી દીધું છે? ખરીદ ખાતે ઉધાર કરી દીધું, ખરીદ ખાતે લખેલું છે. તો સૌથી પહેલા આ ખોટું લખેલું છે, ફર્નિચર ખરીદ ખાતે એક શું કરી દઈએ? ખરીદીમાંથી બાદ. તો વેપાર ખાતાની ઉધાર બાજુએ ખરીદી લખાય. ખરીદીમાં આપણે ફર્નિચરની ખરીદી શું કરી દઈશું? બાદ. કેટલા રૂપિયા? 2000 રૂપિયા. હે ને? જે પણ ખરીદી આપેલી હશે એની અંદરથી 2000 શું કરી દઈશું? બાદ. કેમ કે ખરીદીની અંદર 2000 કોના છે? ફર્નિચરની ખરીદીના છે. કોના છે? ઓકે, એની બીજી નોંધ, ફર્નિચર આપણી મિલકત કહેવાય, તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ ફર્નિચર પ્લસ ખરીદ ખાતે જે ખોટી રીતે નોંધેલ છે એના કેટલા રૂપિયા આપણા? 2000 રૂપિયા. કેટલા રૂપિયા? ચલો, કમ્પ્લીટ ખબર પડી. હવે આપણને દાખલામાં ફર્નિચર ઉપર ઘસારો કેટલા ગણવાનો કીધો છે? 20%. કેટલા ટકા? તો પહેલા તો ચેક કરી દો કે આપણને કાચા સરવૈયામાં ફર્નિચરની કિંમત શું આપેલી છે. જુઓ, ફર્નિચરની કિંમત આપણને આ રહી, કેટલી છે? 6000 રૂપિયા. કેટલા રૂપિયા? ચલો, તો ફર્નિચર આપણે કેટલું લખીએ અહીંયા? 6000 રૂપિયા. 6 ને 2 કેટલા થઈ જાય? 8000. ડાયરેક્ટ પછી 8000 ના 20% કરો ને તો જવાબ ખોટો પડે. તો પહેલા આપણે શું કરવાનું? આ બંનેની તારીખ ખરીદીની અલગ અલગ છે. શરૂઆતના જે 6000 છે એના ઉપર આખા વર્ષનો ઘસારો ગણાય, એટલે 6000 ના કેટલા ટકા કરવાના એના ઉપર? 20%. એટલે આપણો જવાબ કેટલો આવે? 1200 રૂપિયા. બરોબર? પેલી ખબર પડી ગઈ? ઓકે, બીજા કેટલા છે આપણે જોડે ફર્નિચર? 2000 નો. તો 2000 ના બી ગણવાના તો કેટલા ટકા? 20%. પણ અહીંયા ધ્યાન શું રાખવાનું કે આ 2000 નું ફર્નિચર આપણે ક્યારે ખરીદેલું છે એ જોવાનું. એ આપણને દાખલામાં હવાલામાં આપેલું છે. તો 2000 ના 20% અને આ ફર્નિચર આપણે ક્યારે ખરીદેલું છે? 1/10/2014 ના રોજ. અને આપણે હિસાબો ક્યારે કરી રહ્યા છીએ? 31/3/2000. તો કેટલો સમયગાળો થયો? 10મો, 11મો, 12મો, પહેલો, બીજો અને ત્રીજો. કેટલા મહિના થયા? 6 મહિના થયા. કેટલા મહિના થયા? તો અહીંયા જે 2000 નું આપણે ફર્નિચર ખરીદ્યું એના ઉપર કેટલા મહિનાનું વ્યાજ ઘસારો ગણાય?
તો ગુણ્યા 6 ભાગ્યા 12, તો 2000ના 20% કરો એટલે 400. 400 એટલે કેટલા રૂપિયા જવાબ આવે અહીંયા? એટલે કુલ ઘસારો કેટલો કહેવાય આનો? 1400 રૂપિયા કહેવાય. કુલ ઘસારો કેટલો કહેવાય? તો અહીંયા આપણે ફર્નિચરની અંદરથી ઘસારો કેટલો બાદ કરવાનો? 1400. એટલે રકમ કેટલી આવે અહીંયા? 6600. ફર્નિચર ઉપર ઘસારો કેટલો ગણ્યો આપણે? 1400. એની બીજી નોંધ ક્યાં થાય? નફા નુકસાન ખાતાની અંદર ઉધાર બાજુ ઘસારો લખેલો છે, એની અંદર ફર્નિચરનો ઘસારો કેટલો છે? 1400 રૂપિયા, 1400 રૂપિયા. કમ્પ્લીટ ખબર પડી? ચલો એના પછી દાખલામાં નેક્સ્ટ સવાલો શું છે? મૂડી પર 6% વ્યાજ આપવાનું છે અને 8000ની મૂડી 1/10/2014 ના રોજ ધંધામાં આપેલ છે. તો આપણને દાખલામાં મૂડી કેટલી આપેલી છે જોઈ લો. ચલો જુઓ, મૂડી ક્યાં લખાય? પાકા સરિયામાં મિલકત લેણા બાજુ. કુલ મૂડી છે કેટલી આપણી? 1 લાખની. એની અંદરથી 8000ની જે મૂડી છે એ કઈ તારીખે લાવેલી છે? 1/10/2014 ના રોજ લાવેલી છે. કઈ તારીખે લાવેલી છે? તો શરૂઆતમાં કેટલી હશે બોલો? કેટલી હશે શરૂઆતમાં? 1 લાખ કહેવાય. શરૂઆતની મૂડી કેટલી કહેવાય? 1 લાખ, બરાબર ને? હવે આપણે દાખલામાં મૂડી ઉપર શું ગણવાનું છે? વ્યાજ. મૂડી પર કેટલા ટકા વ્યાજ ગણવાનું કીધું છે? 6%. કેટલા ટકા છે? 6%. તો જુઓ આપણી મૂડી 1 લાખ હે ને, 1 લાખના 6% કરું પહેલા જવાબ કેટલો આવે? 6000 રૂપિયા આવે. ચલો આ 1 લાખ ઉપર તો ગણાઈ ગયો. હવે કેટલાનું બાકી? હવે 8000 લાયા, કઈ તારીખે લાવ્યો છે? 1/10 તારીખે હવાલામાં આપેલું છે ને, 1/10 લાવેલું છે. એટલે કેટલા મહિના થયા? 6 મહિના થયા. તો આના ઉપર 8000 પર કેટલા ટકાનું વ્યાજ ગણવાનું? 6 મહિનાનું. તો 8000 ના કેટલા ટકા? 6%. એટલે કેટલા રૂપિયા થાય? 4800 રૂપિયા થાય. કેટલા રૂપિયા? એ આખા વર્ષનું કહેવાય. તો 6 મહિનાનું કેટલું થાય? ગુણ્યા 6 ભાગ્યા 12 કરો, 2400 રૂપિયા થાય. તો મૂડી પર વ્યાજ કુલ કેટલું આવે આપણું? 6000 શરૂઆતની મૂડી પર અને વચ્ચે જે લાવીએ એના ઉપર કેટલા ટકા? આટલું બધું ન થાય. 8000 ના કેટલા ટકા? 6%. 480 ગુણ્યા 6 ભાગ્યા 12 એટલે કેટલું થાય? 240 રૂપિયા થાય. કેટલા રૂપિયા થાય? 240. એટલે જવાબ કેટલો આવશે અહીંયા? 6240 રૂપિયા વ્યાજ આવે. કેટલા રૂપિયા? 6240. મૂડી પર વ્યાજ ધંધા માટે ખર્ચ કહેવાય. એની બીજી નોંધ ક્યાં કરીશું આપણે? નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ, હે ને? મૂડી પર વ્યાજ કેટલા રૂપિયા છે? 6240 રૂપિયા, 6240 રૂપીસ. કમ્પ્લીટ ખબર પડી? ચલો એના પછી દાખલામાં આગળ શું આપેલું છે? મકાન પર ઘસારાનો દર 10% અને યંત્રો પર ઘસારાનો દર કેટલા ટકા કીધું છે? 20%. હવે પેલા મકાનની વાત કરીએ તો દાખલાની અંદર જુઓ, મકાન કેટલું આપેલું છે? 40,000. બીજું મકાનમાં વધારો કેટલો આપેલો છે? કઈ તારીખે કરેલ છે? 31 ડિસેમ્બરના રોજ. કઈ તારીખે? ઓકે, ચલો તો આપણે સૌથી પહેલા મકાનની કિંમત લખીએ. મકાન કેટલું શરૂઆતમાં કેટલું આપેલું હતું? 40,000. પછી વધારો કેટલો કર્યો આપણે? 40 ને 10 કેટલા થઈ ગયા આપણા?
50,000 થઈ ગયા. હવે ઘસારો કેટલા ટકા ગણવાનો કીધું આપણને? 10%. ઘસારો કેટલા ટકા ગણવાનો કીધો છે? 10%, બરોબર ને? તો સૌથી પહેલા 40,000ના 10% કેટલા થાય? 4,000. કેટલા ટકા? ઓકે, વળી કેટલો નવો લાવ્યો આપણે મકાન? 10,000. 10,000ના 10% કેટલા થાય? 1,000. પણ કઈ તારીખે લાયા છે? 31 ડિસેમ્બરના રોજ. 12મો મહિનો પૂરું થયો અને પછી લાયા. એટલે પહેલો બીજો ને કેટલા મહિનાનો એના ઉપર ઘસારો ગણાય? 3 મહિનાનો. તો આપણે જુઓ 10,000ના કેટલા ટકા ઘસારો ગણવાનો કીધું આપણને? 10% ગુણ્યા કેટલા મહિનાનો? 3 ભાગ્યા 12 કરો એટલે જવાબ કેટલો આવે? 250. એટલે કુલ ઘસારો અહીંયા કેટલો થાય? 4,250 રૂપિયા. કેટલા રૂપિયા થાય? 4,200 ને. તો આપણા મકાન 50,000 માંથી 4,250 બાદ કરો એટલે રકમ કેટલી આવે અહીંયા? 45,750 રૂપિયા. કેટલા રૂપિયા? 45,700 ને. આ 4,250 મકાન પર ઘસારો છે. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઘસારો મકાનનો કેટલા રૂપિયા? 4,200 ને. ચાલો, એના પછી આપણને દાખલામાં કોના ઉપર? યંત્રો પર ઘસારાનો દર કેટલા ટકા કીધો છે? 20%. કેટલા ટકા? તો દાખલાની અંદર યંત્રો આપણને આપેલા છે. કેટલા આપેલા છે યંત્રો? 20,000ના. બીજો કોઈ યંત્રોનો હવાલો છે નહીં. તો આપણે યંત્રો મિલકત લેણામાં, પાકા સરવૈયામાં મિલકત લેણામાં લખીશું. યંત્રો છે કેટલા? 20,000ના. કેટલા ટકા કીધું છે? 20%. એટલે કેટલો ઘસારો થાય? 4,000. 20,000માંથી 4,000 બાદ કરો એટલે કેટલા આવે? ઓકે, આ 4,000 ધંધા માટે શું કહેવાય? ખર્ચ. એટલે બીજી એન્ટ્રી નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ ઘસારો યંત્રો ઉપર કેટલો આવ્યો આપણો? 4,000 રૂપિયા. કેટલા રૂપિયા? ચલો, દરેક હવાલાની નોંધ આપણી થઈ ગઈ છે કે કોઈ હવાલાની નોંધ બાકી ખરી? ઓકે, હવે આપણે શું કરવાનું છે? કાચા સરવૈયાની એન્ટ્રીઓ બાકી છે તે મૂડી લખાઈ ગઈ. એના પછી શું છે? ઉપાડ. કેટલા રૂપિયા? 4,800 રૂપિયા. મૂડીમાંથી શું કરવામાં આવશે? બાદ. પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ આપણે જે મૂડી લખી હશે, હે ને, મૂડી દેવા બાજુ શું લખી હશે? જે મૂડી લખી હશે એની અંદરથી ઉપાડ 4,800 રૂપિયા શું કરવામાં આવશે? બાદ કરવામાં આવશે. ચલો, એના પછી દાખલામાં આપણને શું આપેલો છે? ઉપાડ પછી શરૂઆતનો સ્ટોક વેપાર ખાતામાં શરૂઆતમાં જ લખાય. કેટલો છે શરૂઆતનો સ્ટોક? વેપાર ખાતામાં ઉધાર બાજુ કેટલો લખીશું આપણે? 8,000 રૂપિયા. એના પછી દાખલામાં શું આપેલું છે? ખરીદી. ખરીદી કેટલા રૂપિયા છે? ઉધાર 70,000. તો વેપાર ખાતાની ઉધાર બાજુ લખીશું આપણે ખરીદી કેટલા રૂપિયા? 70,000 રૂપિયા. ચલો, એના પછી ખરીદી પછી શું આપેલું છે? વેચાણ. વેચાણની કિંમત કેટલી છે? 1,30,000. તો વેપાર ખાતામાં જમા બાજુ લખાશે આપણી 1 લાખ ને કેટલા રૂપિયા? 30,000 રૂપિયા. ચલો, એના પછી વેચાણ પછી શું આપેલું છે આપણને? માલ પરત.
જે ઉધાર બાકી હોય વેચાણ પરત કહેવાય, આ શું કહેવાય? ખરીદ પરત. તો વેચાણ પરત કેટલો આપણો? 6000. વેચાણ પરત, વેચાણમાંથી કેટલો બાદ થશે? 6000. અને ખરીદ પરત આપણો કેટલો? એ ખરીદીમાંથી શું થશે? At the end of the year બાદ. ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે? પગાર. પગાર ક્યાં લખાય? નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. કેટલા રૂપિયા આપેલો છે? 30,000. તો પગાર નફા નુકસાન ખાતાની અંદર ઉધાર બાજુ કેટલી રકમ લખીશું આપણે? તગડા મેંડુ 30 અને 1000. એના પછી શું આપેલું છે? પગાર પછી આપણને ઓડિટ ફી, એ પણ ધંધા માટે ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ રકમ કેટલી છે અહીંયા? 5000 રૂપિયા. ઓડિટ ફી પછી શું આપેલું છે? ભાડું, કરવેરા અને વીમો 4800 રૂપિયા, એ પણ ધંધા માટે ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતાની કઈ બાજુ? ઉધાર બાજુ 4800 રૂપિયા. એના પછી શું આપેલું છે આપણને? સ્ટેશનરી છપામણી કેટલા રૂપિયા આપેલી છે? 1200. એ પણ ધંધા માટે શું કહેવાય? ખર્ચ. નફા નુકસાન ખાતાની કઈ બાજુ? ઉધાર બાજુ. કેટલા રૂપિયા? 1200 રૂપિયા. એના પછી દાખલામાં શું આપેલું છે? ચૂકવવાનો બાકી પગાર કાચા સરવૈયામાં આપેલો છે, એટલે એક જ નોંધ થાય. ચૂકવવાનો બાકી આપણે શું કહેવાય? દેવું કહેવાય. તો ક્યાં લખવામાં આવે? પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. રકમ કેટલી છે? 2500 રૂપિયા. તો આપણે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ ચૂકવવાનો બાકી પગાર કેટલા રૂપિયા લખીશું? 2500 રૂપિયા. કેટલા રૂપિયા? 2500 રૂપિયા. એના પછી શું આપેલું છે? ચૂકવવાનો બાકી પગાર પછી અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલા રૂપિયા છે? 400 રૂપિયા. એ ક્યાં લખવામાં આવે? એ આપણે મિલકત કહેવાય. અગાઉથી ચૂકવેલ છે એટલે શું કહેવાય? મિલકત. એટલે મિલકત લેણામાં લખાશે. અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલા રૂપિયા છે? 400 રૂપિયા. કેટલા રૂપિયા છે? 400 રૂપિયા. એના પછી દાખલામાં શું આપેલું છે? આયાત માલ પર જકાત કેટલા રૂપિયા? 900. વેપાર ખાતામાં ઉધાર બાજુ આયાત માલ પર જકાત કેટલા રૂપિયા લાવી છે? 900. એ ખરીદીને લગતો ખર્ચ છે.
આવક માલ ગાડા ભાડું.
ઓકે, જે આવક માલ ગાડા ભાડું છે, ઓકે, એ પણ ક્યાં લખાશે આપણું?
હા.
વેપાર ખાતામાં ઉધાર બાજુ લખાશે. આવક માલ ગાડા ભાડું, આમાં ગાભા.
ભાડું.
ચલો, એના પછી શું આપેલું છે? કમિશન. કમિશન જુઓ કઈ બાજુ આપેલું છે? જમા બાજુ આપેલું છે, એટલે આપણી આવક કેવા છે. એટલે નફા નુકસાન ખાતાની અંદર જમા બાજુ મળેલ કમિશન રકમ કેટલી છે આપણી?
800.
800 રૂપિયા. કેટલા રૂપિયા? 800. એના પછી દેવાદારો અને લેણદારો. દેવાદારો કેટલા છે? 29,600. લેણદારો કેટલા છે?
14,000.
14,000. દેવાદારોની ઉધાર બાકી હોય, લેણદારની જમા બાકી હોય, તો દેવાદારો આપણે ઉધાર બાજુ લખીશું. કેટલા હતા? 19,000 ને
29,000.
29,600, બરોબર. અને લેણદારોની રકમ કેટલી છે?
14,000.
એ તો ડાયરેક્ટ બહાર લખી દઈશું, કોઈ હવાલો છે નહીં એના ઉપર. તો 29,600 વત્તા 4,400 કરો એટલે રકમ કેટલી આવે અહીંયા? 34,000 રૂપિયા. કેટલા રૂપિયા?
34.
ચલો, એના પછી નેક્સ્ટ હવાલો શું છે આપણો? નેક્સ્ટ વ્યવહાર શું છે?
દેવાદારો લેણદારો લખાઈ ગયા, મકાન લખાઈ ગયું, મકાન પર વધારો લખાઈ ગયો, યંત્રો લખાઈ ગયા, વાહનો લખાઈ ગયા. હુંડીઓ, હુંડીઓ બે પ્રકારની હોય. ઉધાર બાજુ આપેલી લેણી હુંડી, જમા બાજુ આપેલી એ દેવી હુંડી. લેણી હુંડી જે ઉધાર બાજુ આપેલી મિલકત લેણામાં લખાય, દેવી હુંડી જે જમા બાજુ આપેલી એ મૂડી દેવામાં લખાય. રકમ કેટલી છે? 5,000 અને 6,000. તો પાકા સરવૈયામાં ઉધાર બાજુ લેણી હુંડીઓ કેટલી આપણી, અને આ બાજુ દેવી હુંડીઓ કેટલી લખીશું આપણે? 6,000 રૂપિયા. 5,000 અને 6,000. ચલો, એના પછી આપણને દાખલામાં શું આપેલું છે? ડિવિડન્ડ. જુઓ કઈ બાજુ આપેલું છે? જમા બાજુ. એ આપણી આવક કહેવાય. નફા નુકસાન ખાતામાં જમા બાજુ કેટલા રૂપિયા રકમ કેટલી છે? 1,000 રૂપિયા. ચલો, એના પછી ડિવિડન્ડ પછી આપણને શું આપેલું છે? રામ રહીમ કંપનીના શેરમાં રોકાણ કર્યું. રોકાણ કર્યું આપણી મિલકત કહેવાય. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ રામ રહીમ કંપનીના શેરમાં રોકાણ કેટલા રૂપિયાનું કર્યું છે આપણે? 10,000. તો રકમ કેટલી લખવામાં આવશે અહીંયા? 10,000 રૂપિયા. ચલો, એના પછી દાખલામાં શું આપેલું છે આપણને? જાહેરાત ઉપલબ્ધ ખાતું લખાઈ ગયું, ફર્નિચર લખાઈ ગયું. મરામત ખર્ચ 3,000 રૂપિયા ક્યાં લખાશે? ખર્ચ એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. મરામત ખર્ચ કેટલા રૂપિયા લખીશું આપણે? 3,000 રૂપિયા. એના પછી શું આપેલું છે? વીજળી ખર્ચ કેટલા રૂપિયા છે? 3,600 રૂપિયા. એ પણ વીજળી ખર્ચ ક્યાં લખાશે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુએ. કેટલા રૂપિયા? 3,600 રૂપિયા. એના પછી શું આપેલું છે? બોનસ. બોનસ પણ ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ કેટલા રૂપિયા છે? 2,500 રૂપિયા. બોનસ 2,500 રૂપિયા. એના પછી દાખલામાં શું આપેલું છે આપણને? વટાવ 1,000 રૂપિયા ઉધાર બાકી જ આપેલી છે. શું આપેલી છે? ઉધાર બાકી. રકમ કેટલી છે? 1,000. તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખીશું વટાવ કેટલા રૂપિયા આપણો? ચલો, એના પછી આપણને શું આપેલી છે? ઘાલખાત અનામત કેટલા રૂપિયા છે? 1,500 રૂપિયા. કેટલા રૂપિયા છે? ક્યાં આપેલી છે આપણને? કાચા સરવૈયામાં. હવાલાની ઘાલખાત અનામત બીજું કઈ છે? તો આ ઘાલખાત શું કરવાની? દેવાદારોમાંથી બાદ કરી દેવાની. શું કરી દેવાની? દેવાદારોમાંથી બાદ. તો દેવાદારોની રકમ આપણી કેટલી હતી? 34,000 હતી. 34,000 માંથી ઘાલખાત અનામત કેટલી આવી કાચા સરવૈયાની? 1,500 રૂપિયા. એટલે 3400 માંથી 1,500 બાદ કરો, જવાબ કેટલો વધે? 32,500 રૂપિયા. કેટલા રૂપિયા? 32,500 રૂપિયા. ક્લિયર ખબર પડી? ઓકે, કોઈ ડાઉટ આની અંદર?
બોનસ જમા આપી દો સર, જમા સાઈડ આપી દો.
તો જમા સાઈડ લખાય, એને એ આવક કહેવાય. પછી તો પછી આપણે શું કહેવાય? એટલે નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખાય. ઓકે, ઉધાર બાજુ આપેલી એટલે ખર્ચ કહેવાય, એટલે ઉધાર બાજુ લખવાનું. જમા બાજુ આપેલી હોય તો જમા બાજુ. ક્લિયર? ઓકે, દરેક હવાલાની નોંધ થઈ ગઈ, દરેકની ટોટલ નોંધ થઈ ગઈ છે. તો હવે આપણે ટોટલ કરીશું. 1,30,000 વત્તા 4,400 એટલે કેટલા થાય? 1,34,400. 1,34,400 માંથી આપણે 6,000 શું કરવાના? બાદ. એટલે રકમ કેટલી આવે અહીંયા?
1,28,400, 1,28,400, હે ને? આ બાજુ હવે જુઓ, આ બંનેનો સરવાળો કરો, જવાબ કેટલો થશે? 1,00,028 ને 10, 38,400 રૂપિયા, 400 ને 400, 800 રૂપિયા, સોરી. તો આ બાજુ બી કેટલા લખીશું આપણે? 1,38,800 રૂપિયા. હવે આપણે વેપાર ખાતામાં ખરીદીનો પ્લસ માઇનસ કરી દઈએ. 70,000માંથી 2,000 જાય તો 68,000, અને 68,000માંથી 10,000 ખરીદ પર જ છે, એટલે કેટલા વધે અહીંયા? 58,000 રૂપિયા. કેટલા રૂપિયા વધશે આપણા? 58,000 રૂપિયા. હવે આપણે શું કરવાનું છે? ટોટલ સરવાળો કેટલો છે? 1,38,800. એની અંદરથી પહેલી એન્ટ્રી 8,000ની, બીજી એન્ટ્રી 58,000ની, ત્રીજી એન્ટ્રી કેટલી? 900ની. એટલે જવાબ 71,900 કાચો નફો આવે છે. 71,900 આપણો કયો નફો મળ્યો? કાચો નફો. આ કાચો નફો ક્યાં ટ્રાન્સફર થાય? નફા નુકસાનમાં. નફા નુકસાનમાં જમા બાજુ લખીશું 71,000 ને કેટલા રૂપિયા? ઓકે, 71,900 વત્તા પેલી એન્ટ્રી કેટલી? જમા બાજુ 800 પ્લસ કેટલી છે? 1,000. એટલે અહીંયા નફા નુકસાન ખાતાનો સરવાળો કેટલો થાય? 73,700 રૂપિયા. તો આ બાજુ બી કેટલા લખીશું આપણે? 73,000 ને 73,700 માંથી બધી એન્ટ્રી શું કરી દેવાની? બાદ. એની અંદરથી પહેલી એન્ટ્રી કેટલી છે આપણી? 30,000ની. માઇનસ કેટલા કરવાના છે? 5,000. માઇનસ કેટલા કરવાના? 4,800. માઇનસ કેટલા કરવાના? 1,200. માઇનસ કેટલા કરવાના? 3,600. માઇનસ કેટલા કરવાના? 2,500. માઇનસ કેટલા કરવાના? 3,000. માઇનસ કેટલા કરવાના? 1,000. માઇનસ કેટલા કરવાના? 400. માઇનસ કેટલા કરવાના? 6,240. એના પછી કેટલા છે? 1,600. માઇનસ 4,250. માઇનસ કેટલા છે? 4,000. અને છેલ્લી એન્ટ્રી કેટલી? 1,400ની. એટલે ચોખ્ખો નફો 4,710 આવે. 4,710 રૂપિયા. કયો નફો કહેવાશે આપણો? ચોખ્ખો નફો. આ ચોખ્ખો નફો મૂડીમાં શું થઈ જશે? પ્લસ. મૂડીની અંદર પ્લસ કરી દઈશું. કેટલા રૂપિયા ચોખ્ખો નફો છે? 4,710 રૂપિયા. બરોબર. આપણી મૂડી કેટલી હતી જુઓ, 1,08,000ની. કેટલી હતી? 1 લાખ ને એની અંદર મૂડી પર વ્યાજ પ્લસ કરવાનું કેટલું? 6,240. ચોખ્ખો નફો બી 4,710 શું કરવાનું? પ્લસ. એની અંદર ઉપાડ કેટલો બાદ કરીશું? 4,800. એટલે મૂડીની રકમ કેટલી કહેવાશે? 1,14,150 રૂપિયા. બરાબર ને? થઈ ગયું છે, હે ને? 1 લાખ વત્તા 8,000 એટલે જ 1,08,000 કહેવાય. હવે અહીંયા મૂડીનો ટોટલ સરવાળો કેટલો થઈ ગયો? 1,14,150. એની અંદર પહેલી એન્ટ્રી કેટલી પ્લસ કરવાની છે? વત્તા કેટલા? 6,000. વત્તા કેટલા? 2,500. એટલે ટોટલ કેટલું થાય? 1,36,650 રૂપિયા. 1,36,600 ને. હવે મિલકત લેણા બાજુનો આપણે સરવાળો કરીએ. મિલકત લેણામાં પહેલી એન્ટ્રી કેટલી છે આપણી? 45,750.
પ્લસ કેટલા? 16,000 પ્લસ 6,400 પ્લસ 6,600 પ્લસ કેટલા? 10,000 વત્તા 32,500 વત્તા કેટલા? 5,000 વત્તા કેટલા છે પછી? 400 વત્તા કેટલા છે? 10,000 ને 400 અને છેલ્લી એન્ટ્રી કેટલી? 3600. એટલે ટોટલ કેટલું થયું અહીંયા? 1,36,650 રૂપિયા, હે ને? પાકા સરવૈયામાં બંને બાજુનો સરવાળો કેવો થવો જોઈએ? સરખો થવો જોઈએ. અને પાકા સરવૈયામાં બંને બાજુનો સરવાળો સરખો થાય એનો મતલબ આપણો દાખલો શું કહેવાય? સાચો કહેવાય. અને તમને કદાચ નવા સિલેબસ પ્રમાણે કેટલા ગુણનું પૂછાશે? 11 ગુણનું પૂછાય છે. ક્લિયર? કોઈ ડાઉટ આની અંદર? હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ક્વેશ્ચન નંબર કયો કરવાનો છે? 12.